પારો વધતા તમામ સરકારી કચેરીઓના સમયમાં થશે ફેરફાર. સુરેન્દ્રનગર વહીવટી તંત્રએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. સવારે 9:30થી સાંજે 5 સુધી કચેરીનો સમય નક્કી કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં 43 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. ગરમીમાં આવતા અરજદારોને હાલાકી ન ભોગવવી પડે તે માટે જનસેવા કેન્દ્ર અને કલેક્ટર કચેરીઓ, મામલતદાર ઓફિસોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં અંગ દજાડતી ગરમી જોવા મળી રહી છે. તમામ કચેરીઓમાં પીવાના પાણી અને બેઠકની વ્યવસ્થા કરવા પણ અધિકારીઓને સૂચના અપાઈ છે. કોઈ હીટ સ્ટ્રોકના બનાવો ન બને તે માટે તંત્રની ગાઈડલાઈનની અમલવારી કરવા સલાહ અપાઈ છે.
Authority of India, GSDMA Gujarat, Relief Commissioner of ગુજરાતની કચેરી દ્વારા જે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે તે ધ્યાને લેતા છેલ્લા ત્રણેક દિવસમાં સુરેન્દ્રનગરમાં 42 degree above temperature આપણે જોઈ રહ્યા છીએ અને અનુભવી રહ્યા છીએ. આજે પણ આપણને 41 ડિગ્રી temperature અત્યારે આપણે અનુભવી રહ્યા છીએ. આગામી સમયમાં પણ ટેમ્પરેચર વધવાની શક્યતાઓ છે. તે ધ્યાને લેતા અને સ્થાયી સૂચનાઓ જે રિલીફ કમિશનરની ઓફિસ દ્વારા પણ આપણને મળેલી છે તે ધ્યાને લેતા આવનારા સમયમાં જ્યારે પણ તાપમાન વધતું જોવા મળશે ત્યારે કલેક્ટર કચેરી તેમજ જિલ્લાની તમામ કચેરીઓમાં અને કલેક્ટર કચેરી હસ્તકના જનસેવા કેન્દ્રો જે તાલુકા કક્ષામાં પણ સમાવેશ થાય છે તેમાં લોકોને મુશ્કેલી ના પડે અને ગરમીથી હેરાન ના થવું પડે તે અન્વયે આપણે કચેરીના સમયમાં પણ ફેરફાર કરવાનું વિચારી રહ્યા છીએ અને જનસેવા કેન્દ્રના સમયમાં પણ આપણે ફેરફારો કરવાનું વિચારી રહ્યા છીએ, લોકોને હાલાકી ના પડે અને ગરમીથી લોકોને મુશ્કેલી ના પડે. ગત વર્ષે પણ આપણે જનસેવા કેન્દ્રના સમયમાં પણ આપણે ફેરફાર કરેલો હતો. આ વર્ષે આપણે જનસેવા કેન્દ્રની સાથે જિલ્લાની તમામ કચેરીઓમાં પણ સમયમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યા છીએ. કચેરીમાં જે ફેરફાર આપણે કરવાનું વિચારી રહ્યા તેમાં સવારે 9:30 કલાકથી આપણે વિચારાધીન છે, જેમાં આપણે સવારે 9:30થી કચેરી સમયમાં ફેરફાર કરીશું તો સાંજે 1 કલાક આપણે એ સમયગાળા દરમિયાન આપણે જનસેવા કેન્દ્રો આપણે વહેલા શટડાઉન કરીશું. એટલે લોકોને પણ આપણે મીડિયાના માધ્યમથી આપણે પ્રેસ not જાહેર કરીશું. આ નિર્ણય જ્યારથી પણ લેવામાં આવશે અને આવનારા સમયમાં ટેમ્પરેચર જે અત્યારે જોઈ રહ્યા છે તેનું રિવ્યૂ કરી આગામી સમયમાં આપણે એ પ્રમાણે નિર્ણય લઈશું. આ સિવાય પણ આપણે જે જીએસટીમાંથી જે સ્થાયી સૂચનાઓ મળેલી છે તેના ડૂઝ અને ડોન્ટ્સ, એટલે કે શું કરવું, શું ન કરવું, ગરમીથી બચવાના જે ઉપાયો છે અને એના વિવિધ વિભાગોને લગતી જે કોઈ બાબતો છે તેની પણ માન્ય કલેક્ટર સાહેબ અધ્યક્ષસ્થાને આપણે એક મિટિંગ રાખી હતી. તમામ વિભાગોને પણ આપણે તકેદારી રાખવા સૂચના આપી છે અને આપણે માહિતી અધિકારી દ્વારા મીડિયાને પણ આપણે પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તો મીડિયાના મિત્રોના અનુરોધ અને લોકોને પણ અનુરોધ કે આપણે જે પ્રેસ એડવાઇઝરી જાહેર કરી છે તે ધ્યાને લઈ આગામી સમય પ્રમાણે પૂરતી કાર્યવાહી.
તો બીજી તરફ જેતપુરમાં સરકારી હોસ્પિટલમાં આગ લાગી.